જિલ્લા પંચાયત ખાતે સરપંચ પરિષદ દ્વારા મનરેગાના કામોની મંજૂરી મામલે ડીડીઓને આવેદનપત્ર આપ્યું. પાલનપુર જિલ્લા પંચાયત ખાતે બનાસકાંઠા સરપંચ પરિષદ દ્વારા જિલ્લામાં મનરેગા યોજના નીચે જિલ્લાની ગ્રામ પંચાયતોની મટીરીયલ અંગેની થયેલી મંજૂરી અર્થે ગ્રામ વિકાસ એજન્સીમાં પેન્ડિંગમાં છે અને મટીરીયલના પેમેન્ટ ઉપર ઘણા લાંબા સમયથી ગ્રામ પંચાયતને ચૂકવવામાં આવેલ નથી, જેના કારણે પંચાયતોના ને ચૂકવવામાં આવેલ નથી, જેને કારણે પંચાયતોના અગાઉથી આપેલા નાણાં અને તેમની પાસેથી મટીરીયલ લીધેલ છે તે લોકો વારંવાર ઉઘરાણી કરતા હોય ગ્રામ પંચાયતના સરપંચો નાણાકીય મુશ્કેલી વેઠી રહ્યા છે, જેને લઈને સરપંચ પરિષદ દ્વારા સત્વરે મટીરીયલ્સના નાણાં ગ્રામ પંચાયત અને વચ્ચે તેવી વ્યવસ્થા કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને માંગ કરાઈ.
આજે બનાસકાંઠા જિલ્લાના લગભગ બધા જ તાલુકાના સરપંચ એસોસિએશનના પ્રમુખો, અમારા જિલ્લાના હોદ્દેદારો, ખાસ કરીને પાલનપુર અને વડગામના સરપંચશ્રીઓ માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબને એક આવેદનપત્ર આપવા માટે એકઠા થયેલા છે. આનો પ્રશ્ન એ છે કે મનરેગા યોજના જે ભારત સરકારના ગુજરાત સરકારના સહયોગથી દરેક ગામમાં ચાલે છે, એ અંગેની વહીવટી મંજૂરીઓ અને એનો સાહીઠ ચાલીસનો જે રેશિયો છે એ બાબતની મટીરિયલ બાબતની જે અમારી દરખાસ્તો છે એ દરખાસ્તો લગભગ ઘણા એવા સમયથી ગ્રામ વિકાસ એજન્સીમાં અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબની કચેરીમાં પેન્ડિંગ છે. આ બાબતે અમારા એસોસિએશને વારંવાર રજૂઆતો કરી છે, અમે સરકાર તરફથી પણ રજૂઆતો કરાઈ છે, તેમ છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી, જેના કારણે બનાસકાંઠા જિલ્લાના સરપંચો આ કામગીરી કરવા માટે અને આની વહીવટી મંજૂરી સત્વરે મળી જાય એ સારું આજે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. અને આ કામની અંદર લગભગ અઢી ત્રણ એક વર્ષ અમારા સરપંચોને પિરિયડ થઈ ગયો છે, તેમ છતાં પણ આ મંજૂરી ના મળે એ બહુ દુઃખદ બાબત છે. આ બાબતે અમે સાહેબને મળી અને તાત્કાલિક મંજૂરી મળે એ માટે આવેદનપત્ર આપીશું. વધુમાં સરપંચશ્રીઓના જિલ્લે જિલ્લેથી, તાલુકાથી અને ગામે ગામેથી અમારા સમક્ષ, અમારા મંડળ સમક્ષ એવી રજૂઆતો થઈ છે કે આ મંજૂરીઓ કદાચ ના મળે તો અમારી ગ્રામ પંચાયતોમાં લેબર કામ કરવા માટે પણ ગ્રામ પંચાયતો સંમત નથી. જ્યારે આવો પ્રશ્ન બને અને ગામના મજૂરોની રોજગારી લૂંટાઈ જાય અને એ બાબતે અમે સરપંચ તરીકે કાંઈ ન કરી શકીએ એ પણ બાબત બહુ ગંભીર છે. અને આ બાબત અમારી ધ્યાન ઉપર આવતા આજે અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મળીશું.
આપનું નામ ને હોદ્દો?
હું એમ એમ ગઢવી, બનાસકાંઠા જિલ્લા સરપંચ એસોસિએશન પ્રમુખ અને ગુજરાત રાજ્યના પ્રભારી.